ગર્જીયા દલે નો ગોડ ગોરી નોડ ગોરી ટો 250 કિલોર માટી કોડ કણા 300 300 ગોળી 9 ગોળી ગોડ ગોર ઈંગોટ ગોટ ગોટ 150 રૂપિયા લડ કિલોની 109 રૂપિયા કિલોની કા ગુણાઈ ગોર 130 રૂપિયા કિલોની ગોડ બોલી ગોડ બોલી ગોડ બોલી હાલો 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 કિલો 150 ગોડ બોલી ગોડ બોલી ગોડ બોલી ગોડ બોલી ઓય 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 ગોડ ઈંગોટ ગોડ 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 કિલો 150 ગોડ બોલી ગોડ બોલી

آره نيور آره نيور آره نيور آره نيور آره نيور ગોડ ગોરી ગોડ ગોરી ઓય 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 ગોડ ગોરી 1800 નન નન 200 ગોડ ગોરી ગોડ ગોરી ઓય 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 ગોડ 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 રોડે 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 જો લઈ જા આવડા રેન્ટી રોડ રોડી તો ઓડ રોડ બોલ ના ના બોલ ઈરે કિલા ન દેમે કિલા ન દેમે રોડ રોડી ઓડ રોડ રોડ કિલા ન દેમે કિલા ન દેમે ઓય ઓય নক <laughs>